સુરતની કામરેજ સુગર મિલ જેને શેરડીના પ્રતિ ટનના ભાવ જાહેર કર્યા છે. વર્ષ 2023-24ના આ ભાવ જાહેર કરવામાં આવ્યા છે અને ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન 3351 ભાવ, ફેબ્રુઆરીમાં 3451 ભાવ જાહેર કર્યા છે. આ સાથે માર્ચમાં 3551 ભાવ જાહેર કરવામાં આવ્યા છે. ગત વર્ષની સરખામણીએ પ્રતિ ટને 200 રૂપિયાનો વધારો થયો છે. સુરતની કામરેજ સુગર મિલ જેને શેરડીના ભાવ જાહેર કર્યા છે. વર્ષ 2023-24ના આ શેરડીના ભાવ જાહેર કરાયા છે, એટલે કે પ્રતિ ટન ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન શેરડીના ભાવ 3351 રહ્યા છે, જ્યારે કે ફેબ્રુઆરી માર્ચમાં શેરડીના ભાવ 3551 થયા છે અને ગત વર્ષની જો સરખામણી કરવામાં આવે તો પ્રતિ ટને 200 રૂપિયાનો પણ વધારો થયો છે.
ઓક્ટોબરથી જાન્યુઆરીના 3351, ફેબ્રુઆરીના રોપાણના 3451, એ જ રીતે માર્ચના 3551 ભાવ નક્કી કર્યા છે. અને એની સાથે સાથે 86002, 86032, 707 આ વેરાયટીઓને ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધીમાં જેનું લાંબ રોપાણ આવ્યું હોય તેને 100 રૂપિયાનો એડિશનલ ભાવ વધારો આપ્યો છે.